પછી મારે શું કે આ જે ઇન્દ્રિયો, અંતઃકરણ, દેહ, આ બધું હું નથી, આ કેવું ઘૂંટાઈ ગયું છે નહીં? આપણે બોલતા હે મારા લે, હું આત્મા છું, આત્મા છું, આત્મા છું, આત્મા છું, આત્મા છું. કોઈ કહે કે તું મૂર્ખ છું, ઊભો થઈને તરત પીછો કરે કે ભાઈ આત્મા છું ને કેમ મારે થઈ ગયા? એવું છે, અઘરું છે. પેલું ગોખણ પટ્ટી જુદી છે, જેમાં દેહમાં ચાર અંતઃકરણ છે, દસ ઇન્દ્રિયો છે, પંચ પ્રાણ છે. નથી એવું નથી જો, પણ એ તમે નથી. ચાર અંતઃકરણ છે, દસ ઇન્દ્રિયો છે, પણ તમે નથી. તમે આંખ નથી, તમે કાન નથી, તમે નાક નથી, તમે મન નથી, તમે બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, કાંઈ નથી. તમે આત્મા છો. આ દેહમાં બધું જ છે. આત્માનું આખું સરંજામ બધું, આખી ટીમ છે બધી. અને કેપ્ટન એ કેપ્ટન, બીજા દસ ખેલાડી એ દસ ખેલાડી જુદા. લો, એવું મહારાજ કહે છે. જેમ કોઈક રાજા હોય ને તે બુદ્ધિહીન હોય, પછી એના ઘરના મનુષ્ય હોય તે પણ તેનું વચન માને નહીં. ક્યાંથી માને? પછી એ વાર્તાની જ્યારે ગામના મનુષ્યને ખબર પડે ત્યારે ગામમાં પણ કોઈ હુકમ માને નહીં. પછી દેશના મનુષ્ય વાત સાંભળે તો દેશના મનુષ્ય પણ કોઈ એનો હુકમ માને નહીં. પછી તે રાજા ગ્લાની પામીને અસમર્થ થઈને બેસી રહે અને કોઈ પર હુકમ ચલાવે નહીં. તેમ રાજાને ઠેકાણે જીવ છે અને ઘરના મનુષ્યને ઠેકાણે અંતઃકરણ છે ને ગામના દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે. બધું જ અહીંયા છે. જીવ છે, રાજા છે, જીવરાજ. મન છે, મનજી દીવાન. નારી પ્રજા છે. આ બધામાં કોનું ચાલે છે? દીવાનનું. દીવાનજી જોરદાર છે, મનજી કાકા. હાય, તમારે રાજાને પટકાવે ને ઇન્દ્રિયો પ્રજાને પટકાવે, સત્તા લઈને હોલ સોલ થઈને બેઠો છે. મોટે ભાગે એવું જ થાય છે ને, રાજા તો એમને મન રાજ ચલાવનારા દીવાન હોય છે મોટે ભાગે. તમે જો ઇતિહાસમાં તો દીવાનો જ ચલાવે. એમ આપણે અહીંયા એવું જ છે, દીવાન જ ચલાવે છે બધું કારભાર અને ખાડામાં નાખે છે. માટે જીવને સોંપો રાજ, અથવા જીવ જાગ્રત થાય, રાજા જાગ્રત થાય, પોતાની સત્તા ઉપાડી લે તો કામ થાય.
તેમ રાજાને ઠેકાણે જીવ છે ને ઘરના મનુષ્યને ઠેકાણે અંતઃકરણ છે ને ગામના અને દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે. તે જ્યારે જીવ નાદાર થઈને બેસે ને પછી અંતઃકરણ ઉપર હુકમ કરીને પરમેશ્વર સન્મુખ રાખવાની ઈચ્છે તો અંતઃકરણ એનું કયું કરે નહીં. પછી આપ શું થાય કે એકવાર જીવ નાદાર થઈ ગયો, મારું તો કંઈ ચાલતું નથી, આ મન હરામખોર છે, આમ છે તેમ છે, ભાઈ આપણું કામ નહીં. એવું જ્યારે જીવ એવી રીતે જ્યારે સમજીને બેસે ને અને પછી ધ્યાન કરવા જાય, કથા કરાય, સત્સંગ, કાંઈ ના થાય, પછી આપણે જરાય જ ચાલતું નથી. આ મંજી કાકા આ જોડીને ઉભા જીવ, ભાઈ તું કેમ, તું રાજા છું, બસ આવું થઈ ગયું. તો મહારાજ કે આ ભૂલ સુધારો, એ કઈ આટલી ભૂલ સુધારો તો સત્સંગ જ છે તમારે. શાસ્ત્રી મહારાજે હરિભગતને કીર્તન બોલવાનું કહ્યું. કીર્તન બોલે કે તું અમને ક્યાં સુધી ભટકાઈશ તું આ સંસારમાં? સાંઈ કે બેસ કે બાયલા જેવો કે મોતી કાકાને તમે બોલો. હવે મોતી કાકા બોલ્યા કીર્તન કે સખી જુઓ સ્વામી પુરુષોત્તમ પામી રાખી ના ખામી, સૌના પૂરણ કામ, મારા એકલાના નહીં સૌના. આ બળજો અને ઓલો જો હજુ મને ક્યાં સુધી ભટકાઈશ તું. હવે બહુ મોટા પણ ખીચ ચડે આપણે, એટલે તમે કાંઈક જરા તો પુરુષ પ્રયત્ન રાખ કરો, આટલું એક એક ટકો સો ટકા નથી કહેતો. આવી વાત પછી ખીચ ચડે. અને એક તો આપણે પ્રાપ્તિનો આનંદ આપણે હોય, જે ના હોય તો એ ગુનેગાર છે આપણે. આ પુરુષ મળ્યા છતાંય આપણે કંગાલ વેળા હોય આપણે અને લાચાર થઈને ફરતા હોઈએ તો ગુનો છે મોટો. અને બીજું આ રીતે મારે કે આપ આવી રીતે તમે પોતાના આત્મા નથી માનતા, વિષય લોપી નાખતા તો પોતાના આત્મા માનવા વાત કરી કે વસ્તુ સાચી છે એટલે બીજું કાંઈ નહીં, સોનું એ સોનું જ રહેવાનું છે. એટલે મહારાજ કહે કે તમે આ ભૂલ કરશો જ નહીં. તેમ રાજાને ઠેકાણે જીવ છે અને ઘરના મનુષ્યને ઠેકાણે અંતઃકરણ છે અને ગામના અને દેશને મન દેશના મનુષ્યને ઠેકાણે ઇન્દ્રિયો છે. તે જ્યારે જીવ નાદાર થઈને બેસે ને પછી અંતઃકરણ ઉપર હુકમ કરીને પરમેશ્વર સન્મુખ રાખવાની ઈચ્છે ત્યાં અંતઃકરણ એનું કયું કરે નહીં, અને ઇન્દ્રિયોને વશ રાખવા ઈચ્છે તો ઇન્દ્રિયો પણ એને એને વશ રહે નહીં. પછી એ જીવ કાયાનગરને વિશે રાજા છે તો પણ રાખની પેઠે હોશિયારો થઈ રહે છે. આપણી આ સ્થિતિ છે. મેં પહેલાં વાત કરીને કે આપણે ક્યાં છીએ તપાસ કરો અને ક્યાં જવાનું છે. આવી સ્થિતિ આપણી કંગાલ દશા હોય ને પછી તમે કરોડપતિનું સુખ ભોગવવા માગતા ક્યાંથી બને? માટે તમે સુધરો પહેલાં, તમે પોઝિશન તો સુધારો.
પછી આગળ વાત. પહેલા તમે જે છો એ તો એના ઉપર તો આવી જાઓ, પછી આગળ વાત. પછી જીવ કાયાનગરને વિશે રાજા છે તો પણ રાખની પેટે હોશિયારો થઈ રહે છે. અને જ્યારે રાજા નાદાર થાય ત્યારે તેના નગરને વિશે મનુષ્ય હોય તે સાણ થઈને બેસે છે અને રાજાને લેશ માત્ર ચાલવા દે નહીં. તેવા જીવના કાયાનગરને વિશે જે કામાદિક રાજા નથી તે રાજા થઈને બેસે છે અને જીવ લેશ માત્ર ચાલવા દેતા નથી. હું કામી છું, ખલાસ, કાંઈ બને નહીં, પુરુષ પ્રયત્ન થાય નહીં ને કાંઈ નહીં ને ઢીલો ઢીલો થઈને ફરતો ફરે, પણ નથી, હું આત્મા છું, કામી નથી. એમ હુકમ કરો, જુદા પડો. માટે જેને કલ્યાણ ઈચ્છવું તેને એવું નાદારપણું રાખવું નહીં ને જે પ્રકારે પોતાના ઇન્દ્રિયો અંતઃકરણથી શરીર પોતાના હુકમમાં વર્તે એવો ઉપાય કરવો. જો આ કરવાનું છે. આપણે સો સો યુક્તિ કહીએ નિયમ લોપવા પ્રયત્ન કરીએ છીએ. મારે કહે કે સો સો યુક્તિ કહીએ નિયમ પાળવા પ્રયત્ન કરો. જો આપણે તેમ અહીં રૈયાની સભામાં આવવું હોય ને ત્યારે આપણે બહાર જ પહેલાં શોધતા હોઈએ નહીં આવવા માટેના. મળે છે ના મળે પછી આવીએ છીએ, અને મળી જાય તો રૈયાની સભા કેન્સલ. હા.